મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ત્રણ એપ્રિલ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
અંજારના બીટ્ટા વલાડીયાની જમીનમાં ખોટા સોગંદનામા બતાવી વારસાઈ કરી અને આ ગુનો આચરતા છ વ્યક્તિ સામે ફોજદારી નોંધાઈ. અંજાર તાલુકાના બીટ્ટા વાલાડિયાની જમીન અંગે ખોટા સોગંદનામા, પેઢીનામું કરાવી જમીન પોતાની ન હોવા છતાં તેમાં વારસાઈ કરાવાતા બે મહિલા સહિત છ લોકો વિરુદ્ધ પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હતી. બીટા વલાડિયામાં રહેનારા ફરિયાદી મઘા કાના સવાભાઈ કોઠીવાર આહિરે આ અંગે તારીખ પાંચ સાત બે હજાર ત્રેવીસના અંજાર પોલીસ મથકે ફરિયાદ અરજી કરી હતી. આ વૃદ્ધ ફરિયાદીએ વર્ષ ઓગણીસો સત્તોતેરમાં બીટ્ટા વલાડિયાની જમીન ખેંગાર કાનગડ પાસેથી ખરીદી હતી, જે અંગે દસ્તાવેજ પણ કરવામાં આવ્યા હતા. રાજ્યમાં જમીન રેકર્ડ કોમ્પ્યુટરાઇઝેશન કરાતા તેમની જમીનમાં નામ માઘા કાના કોઠીવાર લખાઈ ગયું હતું, જે અંગે મઘા કાના કોઠીવાર સુધારો કરવાનો હુકમ કરવામાં આવ્યો. બાદમાં એકાદ વર્ષ અગાઉ જમીનના ઉતારા કઢાવવા જતા બબીબેન તથા તેમના સંતાનોએ આ જમીનમાં વારસાઈ કરાવી લીધેલ હોવાનું તેમના ધ્યાને આવ્યું હતું. અંતરજાળના મંગા કાના કોઠીવાર અને ફરિયાદીનું નામ મળતું આવે છે અને મઘા કાનાનું તારીખ દસ પાંચ બે હજાર એકવીસના અવસાન થયું હતું. તેમના દીકરા રમેશ મંગા કોઠીવાર, બબીબેન મંગા કોઠીવાર, લખીબેન મંગા કોઠીવાર તથા લક્ષ્મણ મંગા કોઠીવાર આ જમીન પોતાની ન હોવાનું જાણવા છતાં તેમાં વારસાઈ કરાવવા ખોટું પેઢીનામું, સોગંદનામું બનાવી, જેમાં પંચ તરીકે જસવંતગર ચમનગર ગોસ્વામી, ધીરજલાલજી સુથાર હાજર રહી આ જમીન પચાવી પાડવાના બદ ઈરાદાથી કાવતરું રચવામાં આવ્યું હતું. ખોટા સોગંદનામા, પેઢીનામું સાચા તરીકે ઉપયોગ કરાયા હતા. આ અંગે પોલીસે આજે ફરિયાદ નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.